આજના દિવ્ય સત્સંગમાં સિદ્ધ મંત્રોની અલૌકિક શક્તિઓનું રહસ્ય જાણીશું. આમ તો મંત્રો ઘણા બધા છે, લાખો છે, પણ જે મંત્ર બ્રહ્મનિષ્ઠ sadguru દ્વારા સિદ્ધ કરેલો હોય અને એ સિદ્ધ મંત્રની દીક્ષા જ્યારે શિષ્ય લે છે અને એ દીક્ષા લઈને શિષ્ય જ્યારે સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સવારે 4 થી 6 ના સમયમાં sadguru ભગવાને બતાવેલી વિધિ પ્રમાણે, નિયમ પ્રમાણે, જે આસનમાં કહ્યું હોય, જે દિશામાં કહ્યું હોય, એવી જ રીતે એ મંત્રનો નિયમિતપણે દરરોજે જાપ કરવાથી અને ફક્ત જીભથી કે ભીતરમાં શ્વાસથી જાપ કર્યો એટલું નહીં, પણ એ મંત્ર જાપ કરતા પહેલા શિષ્યની ભીતર કેવા ભાવ છે એ ખૂબ મહત્વનું છે. બોલવા બોલવામાં ફરક હોય, ભગવાનનું કોઈ નામ લેતું હોય તો નામ લેવા લેવામાં ફરક હોય, હોય છે ને? કોઈ એક જ વખત ભગવાનને બોલાવે અને ભગવાન પ્રગટ થઈ જાય, અને કોઈ બોલાય બોલાય કરે તોય ભગવાન ના આવે. આવું કેમ? કેમ કે ભાવ ભાવમાં ફરક છે. એક વખત બોલાયા પણ ભાવથી, પ્રેમથી, શ્રદ્ધાથી, વિશ્વાસથી તો ભગવાન પ્રગટ થઈ ગયા. અને અનેક વખત બોલાયા પણ ઈચ્છાઓને લઈ, આકાંક્ષાઓને લઈ, સ્વાર્થને લઈ, એટલે ભગવાન પ્રગટ થતા નથી. તેવી જ રીતે મંત્ર જાપમાં પણ એવું જ છે કે ઘણા શિષ્યો થોડા સમય જ મંત્ર જાપમાં બેસે અને મંત્ર એનો સિદ્ધ થઈ જાય અને શિષ્ય દ્વારા અનેક કાર્યો થવા લાગે. જ્યારે અમુક શિષ્યો જે 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષથી મંત્ર જાપમાં બેસતા હોય પણ તેને કંઈ જ પ્રાપ્ત થાય નહીં. એટલે ઘણી વખત શિષ્યો એવી ફરિયાદ પણ મનમાં ને મનમાં કરતા હોય છે અને ભીતર શંકા કુશંકા થતી હોય છે કે અમે તો 10-15 વર્ષ પહેલા ઉપદેશ લીધો છે, મંત્ર લીધો છે, પણ અમને તો કંઈ પ્રાપ્ત થયું નહીં, અમને તો કંઈ મળ્યું નહીં, અમને તો ઝબકારોય થયો નહીં, અને આને તો હમણાં હમણાં જ મંત્ર લીધો છે અને મંત્ર સિદ્ધ થઈ ગયો, મંત્ર કાર્ય કરવા લાગ્યો. એનું કારણ શું? કેમ કે તમે કોઈ સ્વાર્થથી, કોઈ આસક્તિથી, કોઈ ઈચ્છાથી, શરીર ભાવથી એ મંત્ર જાપ કર્યો છે, માટે એનું જોઈતું ફળ તમને પ્રાપ્ત થયું નથી. અને પેલા શિષ્યએ શુદ્ધ ભાવ, શ્રદ્ધા, વિશ્વાસ સાથે મંત્ર જાપ કર્યો છે, માટે એને તરત જ એનું ફળ પ્રાપ્ત થઈ જાય છે. મુખ્ય તો એ છે કે શિષ્યના ગુરુ પ્રત્યેના ભાવ કેવા છે. જો મંત્ર જાપ તમે બોલો છો અને તમારા ગુરુ પ્રત્યે ભાવ ઓછા છે, શંકા કુશંકા છે, શરીર ભાવ છે, કંઈક સદગુરુમાં અવગુણ દેખાય છે, તો પણ એ મંત્ર જાપનું જોઈતું ફળ શિષ્યને પ્રાપ્ત થતું નથી. જ્યારે એક શિષ્ય છે જે સદગુરુને પરમાત્મા માને છે, સદગુરુમાં કોઈ અવગુણ જોતો નથી, સદગુરુમાં અનેક દિવ્ય ગુણોના જે દર્શન કરે છે અને સદગુરુએ જે કહ્યું એ સત્ય માની જેવી રીતે કહ્યું એવી રીતે ધ્યાન સાધનામાં જે શિષ્ય તત્પર બને છે તેનો મંત્ર ખૂબ જલ્દી સિદ્ધ થાય છે. અને આ મંત્ર જે સિદ્ધ કરેલો હોય એ મંત્રમાં અલૌકિક અને દિવ્ય શક્તિઓ રહેલી છે. હવે એ શિષ્યનો મંત્ર જ્યારે સિદ્ધ થઈ જાય ત્યારે એ શિષ્ય જે સંકલ્પ કરે એ સંકલ્પ એના પૂર્ણ થવા લાગે છે. બીજો અગમવાણી તે બોલે તે સત્ય થાય છે અને અગમવાણી તેને અગાઉથી જ ખબર પડી જાય કે આમ થવાનું છે, આમ થવાનું છે, આમ થવાનું છે, અને તે પહેલા જ કહી દે કે આવું થવાનું છે અને એવું થાય જ. આ એ મંત્રોની શક્તિ છે. આ મંત્ર સિદ્ધ થાય ત્યારે હવામાન કેવું છે, આગળ કેવું રહેશે, કયા કયા સંકટ આવશે, અવરોધ આવશે, શું ધ્યાન રાખવાનું છે, આ બધું જેના મંત્ર સિદ્ધ થઈ ગયો હોય ને એ બધું કહી શકે. એનામાં બધી શક્તિ આવડત આવી જાય. સામેવાળાનું મન વાંચવાની આવડત તેનામાં આવે છે કે સામેવાળો વ્યક્તિ ન બોલે તોય ખબર પડી જાય કે એ શું વિચારે છે, એના શું ભાવ છે.
એ શું કહેવા માંગે છે, એ કઈ કક્ષામાં છે, એના કેટલા ચક્રો જાગૃત છે, ક્યાં એ અટકી રહ્યો છે, કેમ અટકી રહ્યો છે, હવે ત્યાંથી એને બહાર કાઢવા માટેની કઈ યુક્તિ, એ બધું જ્ઞાન શિષ્યને પ્રાપ્ત થાય છે. શેના દ્વારા? આ ગુરુ મંત્ર દ્વારા. ગુરુ મંત્ર અલૌકિક અને દિવ્ય છે. આ ગુરુ મંત્ર નો જાપ કરી એ ઉર્જાથી યુક્ત જળ પીવાથી પણ પાંચ તત્વોને શાંતિ થાય છે. આવો અલૌકિક ગુરુ મંત્ર જેને મળે તેના તો ખૂબ અહોભાગ્ય છે કે ગુરુ મંત્ર પ્રાપ્ત થયો. બીજ તમને મળી ગયું, હવે એ તમારા હાથમાં છે કે એ બીજને તમે કેવું સાચવો છો, એ બીજનું કેટલું ધ્યાન રાખો છો, કેટલું તેને ખાતર પાણી આપો છો, કેટલો તેને સત્સંગ આપો છો, કેટલી તેની સાચવણી કરો છો. જેટલું ધ્યાન આપશો, જેટલું ખાતર આપશો, જેટલું પાણી આપશો, એટલું જ એ બીજ વિશાળ મોટું વટવૃક્ષ થશે અને આગળ જતા એમાંથી જ તમને ભક્તિના ફળ, જ્ઞાનના ફળ, વૈરાગ્યના ફળ, સમજણના ફળ, પ્રેમના ફળ મીઠા મીઠા પ્રાપ્ત થશે. અને જ્યારે એ ફળ આવશે ત્યારે આખું વિશ્વ એ વટવૃક્ષની છાયામાં બેસવા માટે અવશ્ય આવશે. તો એ તમારા હાથમાં છે. ઘણાને આ જન્મમાં બીજ મળ્યું પણ એ બીજ પડ્યું જ રહ્યું, એમને એ બીજ ઉપર ધ્યાન દીધું નહીં, બીજની સાર સંભાળ રાખી નહીં, બીજને ખાતર પાણી આપ્યું નહીં, તો એમનું એમ પડી રહ્યું. આગળ આગળ આગળ, એક જન્મે, બે જન્મે, 10 જન્મે, ખબર નહીં કેટલા જન્મે એ જાગે ત્યારે એ બીજ તરફ જુએ, એને ખાતર પાણી આપે, સમય અનુકૂળ હોય તો એ બીજ અંકુરિત થાય અને વટવૃક્ષ બને. બાકી બીજ તો દરેક શિષ્યને પ્રાપ્ત છે. માટે બીજ મળી ગયું, હવે આગળની યાત્રા એ તમારા હાથમાં છે. તમારે શું જોઈએ છે? તમે આધ્યાત્મિક માર્ગમાં આવ્યા છો શેના માટે? એના માટે સદગુરુ ભગવાન કેટલી વખત શિષ્યને એરણ ઉપર પણ લેતા હોય છે, શિષ્યની પરીક્ષા પણ કરતા હોય છે. અને જ્યારે એ શિષ્ય આ પરીક્ષામાં પાસ થાય ને ત્યારે એ શિષ્યની ભીતર આ બ્રહ્મ જ્ઞાન, આ આત્મજ્ઞાન અને આ અદ્ભુત દિવ્ય મૂર્તિના જ્ઞાનનો ખજાનો અવિરતપણે વહેતો થાય છે. આ gyanganga અવિરતપણે વહેતી થાય છે જ્યારે એ સદગુરુની પરીક્ષામાં પાસ થાય ત્યારે. એવું નથી કે સદગુરુ કોઈ એકાદ શિષ્યની જ પરીક્ષા લે, સદગુરુ દરેકની પરીક્ષા લેતા જ હોય છે. તમારું પેપર ચાલુ જ છે, ક્યાં તમે પાસ થયા, ક્યાં નપાસ થયા, ક્યાં અટકી ગયા, ક્યાં રહી ગયા એ સદગુરુને ખબર હોય. શિષ્ય જાગૃત હોય તો શિષ્યને ખબર પડે કે હા, અહીંયા મારી ભૂલ થઈ. પણ ઘણા શિષ્યો અહંકારને વશ થઈ, અહંકાર એટલો હોય કે તે પોતાની ભૂલ માનતા જ નથી, સ્વીકારતા જ નથી અને આ જ અહંકારને લીધે શિષ્યો ક્યાંક ને ક્યાંક રહી જતા હોય છે. એક સિદ્ધ બ્રહ્મનિષ્ઠ સદગુરુ ભગવાન જે પહોંચેલા મહાપુરુષ, અષ્ટસિદ્ધિ નવનિધિ જેમની પાસે, અશક્યને શક્ય કરી દે એટલું સામર્થ્ય, એટલી શક્તિ તેમની પાસે. પણ સામાન્ય મનુષ્ય ઓળખી ન શકે. લીલા એટલે લીલા એમની, કોઈ જાણી ના શકે કે આટલા બ્રહ્મવેતા હશે, શૂન્ય શિખરમાં પહોંચેલા મહાપુરુષ હશે, આ કોઈ ન જાણી શકે. બહારથી જુએ તો સામાન્ય જ લાગે, પણ એમની ભીતર અસામાન્ય શક્તિઓ. હવે એ સદગુરુના સાનિધ્યમાં થોડા ઘણા મનુષ્યો, સાધકો, શિષ્યો આવતા હતા. એટલે બધાને ખબર પડી કે આ તો પહોંચેલા મહાપુરુષ છે અને આ મહાપુરુષ સોનું કેવી રીતે બનાવવું એ જાણે છે. એટલે ઘણા હોય ને લાલચ જાગે, એટલે ઘણા આવ્યા સદગુરુની પાસે કે અમને સોનું બનાવતા શીખવાડો ને. સદગુરુએ થોડું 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 કીધું અને એ પ્રમાણે એ મનુષ્યએ બનાવ્યું, પણ સોનું બન્યું નહીં, પિત્તળ બન્યું. કેમ કે તે પિત્તળ જેવા જ હતા એટલે પિત્તળ જ બને, સોનું બન્યું નહીં. સદગુરુને આખું ખબર હતી કે આટલું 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 મેળવવાથી સોનું બને, પણ સોનું બન્યું નહીં. હવે ત્યાં ઘણા શિષ્યોને એ પૂછી કે સોનું બનાવતા શીખવું છે? તો કોણ ના પાડે? કોઈ ના ન પાડે. બધા કે હા સદગુરુ શીખવું છે ને, શીખવાડો ને. સદગુરુ શીખવાડે થોડું ઘણું, તો એ સોનું ના બને, એમનાથી પિત્તળ જ બને. સદગુરુએ કીધું બરાબર છે. સદગુરુ તો લીલા કરતા હોય, પરીક્ષા લેતા હોય શિષ્યની. એમાં જ ત્યાં એક જિજ્ઞાસુ, એક એવો શિષ્ય જે બાળપણથી જ આ માર્ગમાં હતો, બાળપણથી જ આ માર્ગ પ્રત્યે પ્રેમ ભાવ હતો, વત્તા તે નિસ્વાર્થ, નિષ્કપટ અને નિષ્કલંક હતો. કોઈ આસક્તિ નહીં, કોઈ ઈચ્છા નહીં, કોઈ તારું મારું નહીં, કોઈ ભેદ ભ્રમણા નહીં, કોઈ ઊંચ નીચ નહીં, કંઈ નહીં. શુદ્ધ બુદ્ધ ચૈતન્ય, ચોખ્ખો, એક કાળું ટીલું એ નહીં, શુદ્ધ બુદ્ધ ચૈતન્ય આ જિજ્ઞાસુ અને નાના બાળક જેવો કોમળ, નિર્મળ, નિખાલસ, બધું કહી દે, જે હોય બધું કહી દે, કઈ દિલમાં રાખે નહીં. એ હંમેશા કહે કે ચોખ્ખું દિલ અને ચોક્કસનું કામ મનુષ્યને દેવ બનાવે છે. હંમેશા ચોખ્ખું દિલ રાખો અને ચોક્કસનું કામ રાખો. હવે આ જિજ્ઞાસુ એ સદગુરુ પાસે આવે, સત્સંગમાં બેસે. સદગુરુને ખબર, સદગુરુની દ્રષ્ટિમાં જ કે આ જિજ્ઞાસુ છે, કોઈ પૂર્વનો પુંજ પ્રકાશ છે, પવિત્ર આત્મા છે, દિવ્ય આત્મા છે. એટલે એક વખત સદગુરુ ભગવાને એને બોલાવ્યો કે અહીંયા આવ. બોલાવીને બેસાડ્યો અને પૂછ્યું કે તારે સોનું બનાવતા શીખવું છે? હવે આ તો ચેતન ચેતન ચિદાનંદમાં ચેતન રૂપ હું, ચેતનમાં મસ્ત રહેવા વાળા મહાપુરુષ નો શિષ્ય અને એ પણ ચેતનમાં મસ્ત રહેવા વાળો, ભજનોનું પ્રાગટ્ય, ઉલટીવાણીનું પ્રાગટ્ય અદ્ભુત અને દિવ્ય અને બધામાં પરિપૂર્ણ, ભજનમાં, ભજન ગાવામાં, સત્સંગ બોલવામાં, જ્ઞાનમાં, ધ્યાનમાં, ભક્તિમાં, વૈરાગમાં, યોગમાં, પ્રાણાયામમાં, બધામાં પરિપૂર્ણ. એટલે એને પૂછ્યું કે બોલ, તારે સોનું બનાવતા શીખવું છે? આ જિજ્ઞાસુએ જવાબ આપ્યો કે સદગુરુ ભગવાન, મને જે આત્મજ્ઞાનનો ખજાનો મળ્યો છે, મને જે પરમ ચૈતન્યનો ખજાનો મળ્યો છે અને જે ખજાનાને પ્રાપ્ત કરીને હું ઉચ્ચ અવસ્થાએ પહોંચ્યો છું, જે શૂન્ય શિખરમાં પહોંચ્યો છું, જે સહસ્ત્રારમાં પહોંચ્યો છું ને, એ અમૂલ્ય છે, એની કિંમત થાય નહીં. કદાચ સોનું બનાવતા શીખી જવું તો સોનું બનાવીને ઈચ્છાઓમાં, આસક્તિઓમાં ક્યાંક કદાચ ફસાઈ જવાય, પણ પહેલા તો મારી આ કાયા જે કંચનવર્ણી થઈ છે અને કાયામાં જે આત્માનો અલૌકિક પ્રકાશ થયો છે એની કિંમત તો થાય એવી નથી, એ અમૂલ્ય છે. માટે મારે સોનું બનાવવું નથી, પણ આ માર્ગમાં હું એટલો પરાકાષ્ઠાએ પહોંચીશ, એટલો આગળ જઈશ, એટલા મહાન પદને પ્રાપ્ત કરીશ અને આખા વિશ્વનું કલ્યાણ કરીશ, આખા વિશ્વનું સારું કરીશ, ત્યારે આની કિંમત નહીં થઈ શકે. એ અમૂલ્ય ની કિંમત કોઈ આંકી નહીં શકે. સોનાની તો કિંમત થાય ને, પણ આની કિંમત ના થાય. આ અમૂલ્ય ખજાનો છે અને મહાપુરુષો જે ખજાનો પ્રાપ્ત કરીને ગયા ને એ ખરેખર અમૂલ્ય છે. આજે એ મહાપુરુષોના ભજનો ગવાય, એ મહાપુરુષોની વાણી બોલાય તો કેટલા પૈસા, કેટલા પૈસા, એની કિંમત ન થાય. બસ પૈસા મૂકવામાં જ આવે, એની કિંમત કરી શકાય નહીં. એ અમૂલ્ય ખજાનો છે. એટલે જિજ્ઞાસુએ કીધું કે સદગુરુ, મારે સોનું બનાવતા શીખવું નથી, આ ખજાનો જે પ્રાપ્ત થયો ને એ જ અલૌકિક અને દિવ્ય છે. અને આટલું કહેતા જ ગુરુ શિષ્યનો દોર એક થતા, ગુરુ શિષ્યની આત્મા એક થતા, અહંકાર તૂટી ગયો, તન મન ધન સમર્પિત થઈ ગયું, ઈચ્છાઓ, વાસનાઓ, અપેક્ષાઓ, આકાંક્ષાઓ, તારું મારું, લેવું દેવું બધું શૂન્ય થઈ ગયું. ત્યારે ગુરુ શિષ્યનો એક તાર થતા સદગુરુ પાસે જે ખજાનો હતો, જે ચૈતન્ય હતું, જે જ્ઞાન હતું, જે અનુભૂતિ હતી, એ બધી શિષ્યમાં આવી ગઈ અને શિષ્ય પણ એ પરમ કક્ષાને પ્રાપ્ત કરી ગયો. એટલે શિષ્ય પરીક્ષામાં પાસ થઈ ગયો અને પરાકાષ્ઠાએ પહોંચી ગયો. એટલે શિષ્યએ હંમેશા તૈયાર રહેવું જોઈએ. જેમ પેપર આપવાનું, પેપર માટે જવાનું હોય તો પેન્સિલ છોલીને તૈયાર, રબડ તૈયાર, સંચો તૈયાર, ફૂટપટ્ટી, સ્કેલ તૈયાર, બધું તૈયાર. પેપર આવે સીધું લખવા લાગવાનું. આવી જ રીતે શિષ્યએ હર હંમેશ એવું તૈયાર રહેવું જોઈએ કે જ્યારે સદગુરુ ભગવાન પરીક્ષા લે ત્યારે ફટાફટ ફટાફટ લખીને પાસ થઈ જવાનું. એવો શિષ્ય જ્યારે તૈયાર હોય ને ત્યારે ગુરુ તત્વ સાથે તે જોડાય છે. આમાં કંઈ એવું નક્કી નથી હોતું કે આ દિવસે ખજાનો આપશે કે આ દિવસે જ્ઞાન આપશે કે આમ આપશે તેમ આપશે, એવું કંઈ નક્કી ના હોય. જ્યારે જે સમયે એકાગ્રતા એક થઈ ગયા, જે સમયે એકાકાર વૃત્તિ થઈ ગઈ ગુરુ શિષ્યને, એ સમયે જ આ બધું ઓટોમેટિક આપમેળે જ શું કહેવાય, ટ્રાન્સફર થઈ જાય. આમ આપવાનું લેવાનું કંઈ હોતું નથી, કેમ કે આ શક્તિઓ છે. અને મેં પહેલા જ કીધું છે કે મનુષ્યને કદાચ તમે છેતરી લો, પણ શક્તિઓને કદી છેતરી ન શકો. જો તમારામાં પાત્રતા હોય, તમે શુદ્ધબુદ્ધ ચૈતન્ય હોવ, સમર્પણ ભાવ હોય, તો જ આ શક્તિઓ શિષ્યમાં તમારામાં પ્રવાહિત થાય, નહીં તો ન થાય, નહીં તો ન થાય. માટે આધ્યાત્મિક માર્ગમાં ખૂબ સજગતાથી, અડગતાથી, ધ્યાનથી ચાલવું અને આ શિષ્યની જેમ હર હંમેશ ગુરુ ગુણ ગાવા, ગુરુ ચરણમાં રહેવું, હંમેશા ગુરુ પદને જ આગળ રાખીને ચાલવું. જે આ રીતે રહે છે, ગુરુ ગુણ ગાય છે, તે મહાન પદને પ્રાપ્ત કરી લે છે. અને આ જે મહાન પદને પ્રાપ્ત કરી લે છે તે હજારો લાખો મનુષ્યોનું કલ્યાણ પણ કરે જ છે. એ જ બટુકાનંદ છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.